આપણે પાછા જઈએ અને સામે જો લોકેશન જોજો, એકવાર ચેક કરો. વન ટુ થ્રી. એકવાર તમે પાછળનું લોકેશન જો જો guys, look at the view guys. જો ઓલી હવેલી કોની છે? કે હું ખુદ ત્રણ વાર જઈ આવ્યો, ત્રણ થી ચાર વાર જઈ આવ્યો મારે ખુદના. હેલો ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ મોર્નિંગ. ના ના, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ આપણે ન કહીએ, આપણે કેવી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે જવાના છીએ એક લોકેશને. એ તમારે અડધો વીડિયો જોઈને તમારે કહેવાનું છે કે આપણે ક્યાં લોકેશને જવાનું છે. ટાઇટલ જોઈને કોઈ ન કહેતા, વીડિયો જોઈને કહેજો આપણે ક્યાં જવાનું છે. તો આજે હું જાગી ગયો છું. હજી તો જો કે પાંચ ને જો પાંચ ને દસ જ થઈ છે. તો આજે આપણે થોડાક વહેલા જાગી ગયા છે. તો હું બહુ બોલીશ બોલીશ ને આજ તમને નવો વીડિયો બતાવી શકશે અને આપણે ટ્રાય કરશું કે તમને બધું બતાવી શકીએ. તો ચાલો હું નાઈને તમને મળું બધાને. તો અમે જો નીકળી ગયા છીએ હવે જવા. જો આ અમારું ગામ છે, હજી ખુલ્લું જ નથી કાંઈ. અને આ મારો ભાઈ છે. એ હાય તો બોલ.
એ ચાય બોલવા લાગ તો હું થાય.
આ કૂતરું કૂતરું જોઈ શકે. જો આ અમારા ગઢડાની શેરી. તો જોઈ લ્યો, ફાટક આવી ગયું છે. ફાટક લઈ હોતે આવી જવા ટ્રેનમાં બે બધા. જો અમે પાછળ પેટ્રોલ પુરાવીને પાછા ગાડી લઈને જાવી છીએ. ટન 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 ટન. તો આ પહાડ જોઈને મને કયો કે આ ક્યાંનો પહાડ છે? તો જો અત્યારે અમે અહીંયા પાણી પીવા ઊભા હતા, આ પાણીની બોટલ. અને આ ભાઈબંધ જો ગાડી ચાલુ કરે એટલે આપણે પાછા જઈએ. અને સામે જો શેત્રુંજય પહાડ છે, એ ક્યાં આવ્યો છે એ મને ખાલી કોમેન્ટ કરી દો. જો હું તમને હવે પાકી રીતે એક વસ્તુ બતાવું. આ લોકેશન જોજો, એકવાર ચેક કરો. One two three, look at the view guys. જો તમને ઝૂમ કરીને બતાવું. જો જો અમે ત્રણ દરવાજામાં પાણી આવે થોડુંક થોડુંક, આમ તો ઘણા દરવાજામાં આવે. તો હજી ઝૂમ કરીને. તો જો ફ્રેન્ડ્સ, આવા રોડ છે અહીંયા પાછા, એમ નો સમજતા કે બધા હાઈવે જ છે. આવા રોડ છે, આવા લોકેશન નહીં છે, એ આવા લોકેશન છે. અને આવા માણસો છે. જો તો જો આપણે હે ને એ મંદિર તરફ જવાના રસ્તે તો ચડી ગયા છીએ. હવે જોઈએ આપણે કઈ સાઈડ થી જવાય છે ને ક્યાંથી આમ સહેલું પડે. જો આવો રોડ છે બધે, આવું લોકેશન છે.
તો જો હવે આપણે હે ને ડુંગર ચડવાની તૈયારી કરી, પણ અહીંયા ઢાળ હે ને તો ભાઈબંધ કે તમે ઉતરી જાઓ ને, એટલે એને હરખું ફાવે. મેં કીધું હાલો ઉતરી જાઓ. હા જો આપણે ભેંસું યારવાર રાખવી ફરવા માટે. ઢાળ શું આમ ઊંચો હે ને એટલે વારા ઘડીએ ગાડીઓ બંધ થઈ જાય, સમજ્યા? અમારે નહીં બધાની આ બે ત્રણ જણા બીજાની બંધ થઈ હતી, એટલે મેં કીધું હું થોડાક હાયલો આવું. જો ઓલા પાછો કિક મારવા માંડ્યો. તો ચાલો આપણે ઉપર ધીમે ધીમે ચડીએ. જ્યાં હરખું આમ એવું લાગશે કે હવે હરખું આવ્યું, ત્યાંથી આપણે પછી ગાડીએ પાછા બેસી જાવ. એકવાર તમે પાછળનું લોકેશન જો જો ગાઈસ, કેવું લોકેશન છે. તો જોઈ લ્યો, સ્પ્લેન્ડરમાં તે પણ ઇલેક્ટ્રિક વર્ઝન આવી ગયું, ઓટોમેટિક હાલી જાય છે ગાડી. જો તો જો ગાઈસ, આ કોની હવેલી છે એ મને કોમેન્ટમાં કયો. કોમેન્ટમાં નહીં તો પર્સનલ ડીએમ કરો ઇન્સ્ટાગ્રામમાં. આ જો નીચે આઈડી એમાં ડીએમ કરો. આ જો ડ્રાઈવર આપણો હેવી ડ્રાઈવર છો તમે તારે, એને બહુ નથી બતાવવા જેવો અત્યારે. હવે પાછળનું લોકેશન બતાવું જો તમને બધા. Look at the view guys. જો ઓલી હવેલી કોની છે? તો આપણે જો મંદિર તરફ કોનો ફોટો પાડે છે કહો? જો અમે કોનો પાડો છે ભાઈ તમે?
મોરારી બાપુ ઘરનો, મોરારી બાપુ ઘરનો.
મારા પણ મોરારી બાપુનું ઘર છે જો, હવેલી ફાર્મ હાઉસ. અને જો આપણું અહીંયા મંદિર છે, એટલે માતાજીનું મંદિર છે. તો ચાલો ઉપર જઈને તમને બતાવું. તમને હજી એક મસ્ત લોકેશન બતાવું. વન ટુ થ્રી, કેવું લોકેશન છે એકવાર તમે જોઈ લ્યો. સામે બતાય ને એ હસ્તગીરી છે, ત્યાંય જવા જેવું છે. ત્યાં હું ત્રણ વાર છે, મારો પર્સનલ આમ અનુભવ છે, ત્યાંય મજા આવે એવું છે. એવું લાગે તો આપણે બીજી ટ્રીપ ત્યાંની ટ્રાય કરશું. હા ભાઈ જો ચડવાય મળ્યો. તો જો આપણે આમેથી ના આવ્યા ગાડી લઈને, ના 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 આમ ચડાવી ચડાવી ત્યાં આપણે છેક અહીંયા ઉપર આવ્યા. તો જો આ છે મંદિરનું પાછળનું લોકેશન. જો અહીંયા માં લખ્યું છે, અને આ જો પાછળનું લોકેશન, અને આ મંદિર છે. જો તો જો હજી એક વસ્તુ તમને બતાવું. અમે જો મોરારી બાપુની કુટિયા કે હવેલી કે જે કે એ મને નથી ખબર. જો તો દેખાય મોરારી બાપુ અંદર. બસ તો ગયો, હવે ઝૂમ કરવાનું. આવું લોકેશન છે અહીંયા. એકવાર તમે બધા આવજો, ફરજિયાત આવજો, જોવા જેવું લોકેશન છે. અને માતાજીનું મંદિર એ મસ્ત છે. તો તમને આ વિડીયો કેવો લાગી મને કહેજો ને. ઓલો જો કેમ કેમ હાલ છો? તો એકવાર તમારે પાછળ લોકેશન જુઓ, ખાલી એક જ વાર લોકેશન જુઓ પાછળ, કેવું લોકેશન લાગ્યું જુઓ તો. તો આપણે છે ને આગળ જઈએ, અહીંયા એક એક કિલોમીટરે લોકેશન જોવા મળે તમને. હું ક્યારનો નીચે ચાલુ હું, જો જો આ લોકેશન જો એકવાર. તો જો સામે ડુંગર રહ્યો ને એ હસ્તગીરી છે, ત્યાંય પણ લોકેશન એક નંબર છે. ત્યાં તો હું તમને કહીશ જ તે કે તમે જાઓ ત્યાં. હું ખુદ ત્રણ વાર જઈ આવ્યો, ત્રણથી ચાર વાર જઈ આવ્યો છું. મારું ખુદના શું કહેવાય એક્સપિરિયન્સ છે કે ત્યાં કેવું લોકેશન ને મસ્ત લોકેશન ફોટા માટે છે લોકેશન, પછી ત્યાં ફરવા માટે, પિકનિક માટે છે, મસ્ત લોકેશન છે તે પણ. અને આ સાઈડ જો તો તમને બધાના વિડીયો કેવો લાગ્યો અને બધા નીચે કોમેન્ટ કરો કે કેવું મંદિર છે અને કેવું લોકેશન લાગ્યું તમને. તોય તમને કંઈક નવું આવશે એટલે હું તમને પાછું બતાવીશ, આમાં એડ કરી દઈશ છેલ્લે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.